નમસ્કાર મિત્રો, હું ઋત્વિક વોરા, જ્યોતિષ આચાર્ય અને ટેરો કાર્ડ રીડર, Divya Brahmastra channel દ્વારા આપ સૌને મિચ્છામી દુક્કડમ. ખાસ કરીને સંવત્સરીનો જે તહેવાર છે એ ઓગસ્ટથી સપ્ટેમ્બરની વચ્ચે આવે છે, એટલે કે ખાસ કરીને સિંહનો સૂર્ય હોય છે એ સમયે આવે છે. હવે આ સમય એટલો મહત્વનો છે કે આપ કોઈ પ્રકારના પાપ કરી રહ્યા છો કે કોઈ પ્રકારના આપણે જાણે અજાણે કોઈનું દુઃખ દુઃખ આપ્યું છે, કોઈને આપણે પીડા પહોંચાડી છે, તો એના માટે પશ્ચાતાપ કરવાનો મહાવીર સ્વામીએ આ સ્પેશિયલ ટાઈમ આપ્યો છે આઠ દિવસનો, કે ખાસ કરીને આપણા જૈન ભાઈ બંધુઓ ખૂબ એની ઉપવાસ કડક રીતે કરતા હોય છે અને સાથે સાથે સંવત્સરીના પારણા કરતા હોય છે. અને એ દિવસે જે પોતાનાથી પશ્ચાતાપ થઈ ગયો હોય એ રીતે સામેવાળાને પોતે માફી માંગવાનો, એક પશ્ચાતાપ કરવાનો પ્રયત્ન કરે છે. તો આપણે પણ રોજબરોજ ઘણા પાપ કરતા હોઈએ છીએ, તો એક સો ગુના પાછળ એક માફી બહુ મહત્વની છે. જો તમે કોઈ પણ તમારું ભૂલ છે કે તમારી કોઈ બી વસ્તુ છે, તમે માફીથી તમે સામેવાળાને તમે ક્ષમા આપશે તો એના જેવું મોટું દાન કોઈ નથી. તો આવો આપણે સૌ મનાવીએ મિચ્છામી દુક્કડમ.